Audio Jungle.
ચોમાસાની શરૂઆત થતાં જ ડાંગ જિલ્લાનું વાતાવરણ બદલાયું છે. સાપુતારામાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. વાદળો જાણે કે ટેબલ ઉપર ઉતરી આવ્યા હોય તેવા આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદના આગમનની અસર નવસારી સહિત દક્ષિણ ગુજરાતના પહાડી વિસ્તારોમાં પણ જોવા મળી હતી, જેમાં ગિરિમથક સાપુતારા સહિત ડાંગ પંથકના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા આહલાદક માહોલ સર્જાયો હતો. સાપુતારામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો સાપુતારા ખાતે વાદળછાયા અને ઠંડા વાતાવરણથી સહેલાણીઓમાં ખુશીની લહેર પ્રસરી હતી. વરસાદના પગલે હવે સાપુતારાના વાતાવરણમાં તાજગી જોવા મળશે. ઉનાળુ વેકેશનમાં હજારો લાખોની સંખ્યામાં સાપુતારા ફરવા માટે જવાનું વધારે પસંદ કરવામાં આવતું હોય છે, ત્યારે આજે રાત્રે ધોધમાર વરસાદ વરસતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે કુદરતી સૌંદર્ય ધરાવતા સાપુતારામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે ત્યાંનું વાતાવરણ આહલાદક અને રમણીય બની જાય છે. સાથે સાથે સાપુતારાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. બારમી જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ. તેરમી જૂને અમદાવાદ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં તેમજ ચૌદમી જૂનના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.